નમસ્કાર. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ નિવૃત્ત પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બાસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનરો માટે હાઈકોર્ટે આજ બપોરે જ એક ચુકાદા પર લગાવી છે મહોર. તો મિત્રો, કયા ચુકાદા પર મહોર લગાવી છે અને ક્યારે લગાવી છે, કેટલા વાગે લગાવી છે તેની આજના વિડીયોમાં આપણે એ ટુ ઝેડ સંપૂર્ણ વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સારાંશની વાત કરીએ તો આઠમા પગાર પંચની નવીનતમ માહિતી વિશે. તો નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને કમિશનના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો કમિશન અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરશે, જેમાં સમયાંતરે વચગાળાના અહેવાલો પણ જારી કરવામાં આવશે. મિત્રો, વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચના નવીનતમ સમાચાર વિશે. તો ઓક્ટોબર મહિનામાં આઠમા પગાર પંચની રચના થઈ ત્યારથી કેન્દ્રીય કર્મચારીઓમાં ઘણી મૂંઝવણ છે. તે જ સમયે પગાર પંચની સંદર્ભ શરતો અંગે પણ ઘણી માંગણીઓ કરવામાં આવી રહી છે. તો ઘણા મોટા કર્મચારી સંગઠનોએ સરકાર પાસે ટીઓઆરમાં સુધારો કરવા અને કર્મચારીઓ અને પેન્શનરોને લગતી મહત્વપૂર્ણ જોગવાઈઓ ઉમેરવાની માંગ પણ કરી છે. તો આ ક્રમમાં કેન્દ્ર સરકારના કર્મચારી અને કામદાર ફેડરેશન પણ આ ઝુંબેશમાં જોડાયા છે. તો સંગઠને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક વિગતવાર પત્ર મોકલીને ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ પણ કરી છે. તો પત્રની એક નકલ નાણાં સચિવને પણ મોકલવામાં આવી છે. તો ફેડરેશનનો દાવો છે કે તે લગભગ એકસો ને ત્રીસ વિભાગોમાં કામ કરતા આઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, તો ખાસ કરીને વાત કરી તેમ ઓક્ટોબરમાં આઠમા પગાર પંચની જે રચના છે તેને મંજૂરી આપવામાં આવી છે અને જે સંદર્ભ શરતોને મંજૂરી આપવામાં આવી છે તેમાં ઘણા સુધારાઓ દરેક પેન્શનર અને કર્મચારી સંગઠનો સુધારા વધારા કરવા માગે છે, કારણ કે તેમાં ઘણી એવી માહિતીઓ છે જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે અપૂરતી છે. તો આજે મતલબમાં પત્ર મોકલીને નરેન્દ્ર મોદીને પણ જાણ કરવામાં આવી છે કે ટીઓઆરમાં આ પ્રકારના સુધારાઓ છે તે ઈચ્છનીય છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો માંગ શું છે? તો ફેડરેશન દ્વારા માંગ કરવામાં આવી છે કે આઠમા પગાર પંચની શરતોમાં સુધારો કરીને પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે પેન્શન સુધારા માટેની જોગવાઈઓનો સમાવેશ કરવામાં આવે. તો કમિશનની રચનામાં વિલંબને કારણે કર્મચારીઓ માટે વીસ ટકા વચગાળાની રાહતની પણ માંગ કરવામાં આવી હતી. તો ફેડરેશને તેના પત્રમાં જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાનો મુખ્ય મુદ્દો બનાવ્યો છે. પત્રમાં જણાવાયું છે કે કર્મચારીઓમાં એનપીએસ પ્રત્યે અસંતોષ સતત વધી રહ્યો છે અને ફક્ત ઓપીએસ પુનઃસ્થાપિત કરવાથી ભવિષ્યની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સંગઠને માંગ કરી હતી કે ઓપીએસને કેન્દ્ર સરકારના કર્મચારીઓ સહિત કેન્દ્રીય ભંડોળ ધરાવતી સ્વાયત્ત અને વૈધાનિક સંસ્થાઓ સુધી લંબાવવામાં આવે. તો પીએમ મોદીને લખેલા પત્રમાં કન્ફેડરેશને એ પણ માંગ કરી હતી કે કર્મચારીઓમાં મૂંઝવણ ટાળવા માટે આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણ માટે સ્પષ્ટ અસરકારક તારીખ નક્કી કરવામાં આવે. તો વધુમાં પેન્શન અને પેન્શન સંબંધિત લાભોમાં સુધારાઓને પણ ટીઓઆરમાં સમાવવા જોઈએ મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સુવિધાઓ પર પણ ભાર. તો કર્મચારીની સંગઠનોની બીજી એક મોટી ચિંતા એ છે કે કેન્દ્ર સરકારની સ્વાયત્ત સંસ્થાઓ અને દેશભરના વૈધાનિક સંગઠનોના કર્મચારીઓને પણ આઠમા સીપીસીના લાભો મળવા જોઈએ. તો યુનિયનો જણાવે છે કે આ કર્મચારીઓ સમાન કાર્ય કરે છે, પરંતુ ઘણીવાર તેમને કમિશનની ભલામણોના લાભોથી વંચિત રાખવામાં આવે છે. તો વધુમાં ફેડરેશન દ્વારા આરોગ્ય સંભાળ સુવિધાઓ પર પણ ભાર મૂકવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો તેની રચના ઓક્ટોબરમાં થઈ હતી. એ નોંધવું જોઈએ કે ઓક્ટોબરમાં કેન્દ્ર સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચના રચના માટેના નિયમો અને શરતોને મંજૂરી આપી હતી. તો આ પંચ અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરશે, પરંતુ તેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવવાની અપેક્ષા છે. તો આ ભલામણોથી આશરે પાંચ મિલિયન કેન્દ્ર સરકારી કર્મચારીઓ અને છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરોને ફાયદો થશે. તો વધુમાં તેમની ભલામણો રાજ્ય સરકારી કર્મચારીઓના પગાર માળખાને પણ અસર કરશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.